વાવના બાલુંત્રી ગામે પાણીની સમસ્યા યથાવત છે. બનાસકાંઠાના સરહદી વાવના બાલુંત્રી ગામે વરસાદી પાણીના કહેરથી અભ્યાસ કરતા બાળકોનું શિક્ષણ કાર્ય બંધ થયું છે. ગામ લોકો પરેશાન છે. વરસાદે વિરામ લીધાના દિવસો વીત્યા પણ હજુ વહીવટીતંત્ર દ્વારા પૂર પીડિતોને કોઈ સહાય નથી મળી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં શરૂ થયેલા 48 કલાક સુધી અતિ ભારે વરસેલા વરસાદે કહેર મચાવી દેતા વાવ, થરાદ, સુઈગામ, ભાભર તાલુકાના હજુ પણ કેટલાક ગામડાઓ વરસાદી પાણીમાં ગરકાવ પામ્યા છે, જેમાં લોકોના રહેણાંક ઘરો તેમજ ખેતરો જળબંબાકાર થયા છે, જેમાં લોકોને જીવન જીવવું દોયલું બની જવા પામ્યું છે. વાવ તાલુકાના બાલુંદ્રી ગામ હજુ સુધી વરસાદી પાણીમાં ગરકાવ છે. ગામના લોકો જણાવી રહ્યા છે કે વરસાદી પાણીએ મચાવેલા કહેરથી વરસાદી પાણી ઓસરતું નથી. વરસાદી પાણી કાળું બની જતા દુર્ગંધ મારે છે. મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે, જેના કારણે રાત્રે ઊંઘી શકતા નથી. નાના બાળકો બીમાર થવા લાગ્યા છે, પરંતુ આ બાબતે સરકાર દ્વારા વ્યવસ્થા કરવાની માંગ લોકો કરી રહ્યા છે.
મારું નામ છે રાવળ વિહાભાઈ પૂર્ણભાઈ બાલોત્રી. અને આ વરસાદના લગભગ 21 દિવસ બાદ હજી સુધી અમારા ઘરે આ ઘૂંટણસામાં પાણી ભરાયેલ પડ્યા છે. અને આ નવરાત્રિનો એવો પર્વ તહેવાર ચાલુ છે, અત્યારે અમે ઘર છોડી અને બહાર રહીએ, માતાના દીવા ધૂપ આટલા આટલા પાણીમાં આવવું પડે છે. તો અમારે આ સરકારને ખાસ કરીને વિનંતી કે આ જલ્દી આ પાણીનો નિકાલ લાવે અને અમારે ગરીબોની આ સર્વે કરે આનો, અને અમને કોઈ મળવા પાત્ર સહાય હોય તો મળે. અને આ હજુ સુધી મારી ઘરે આ 2 થી 2.5 ફૂટ જેટલું પાણી છે, બધા રસ્તા પણ બ્લોક છે.
લાભાઈ શંકરભાઈ દરજી, ગામ બાલુંત્રી. અમારા ગામની અંદર છેલ્લા 21 દિવસથી હજી સુધી આ તંત્રે કોઈ પાણીનો નિકાલ કર્યો નથી અને 21 દિવસથી અમારા ગામની સ્કૂલ બંધ છે. અમારા છોકરાઓનું ભવિષ્ય બગડી રહ્યું છે. આ સરકારની ઓછો ઉઘડતી નથી અને એક આઠનું ભૂંગળું લગાવી અને પોણે કાઢવાની કોશિશ કરે છે. પોણે ભૂંગળાથી કદીએ નીકળે એમ છે નહીં અને 6-6 મહિના પોણે પડ્યું રહેવાનું છે. અત્યારે અમારા ગામની હાલત ખૂબ ખરાબ છે અને તંત્રનો કોઈ અધિકારી અમારા ગામની હજી સુધી મુલાકાત લીધી નથી કે આ ગામના માણસો કેવી રીતે જીવે છે, શું કરી રહ્યા છે અને આ ગામની અંદર કેટલું પાણી છે, કોઈ જોવા જ નથી આવ્યું હજી સુધી. એટલે મીડિયાના માધ્યમથી મુખ્યમંત્રી સાહેબને ખબર પડે કે આ બાળોત્રી ગામ છે તો ગુજરાતમાં ને. હું એટલું પૂછવા માગું છું, ગુજરાતમાં હોય ને તો ગુજરાતના અધિકારીઓને કહો અને સરકારને કહો કે તમે એક વખત બાળોત્રીની મુલાકાત લો અને અહીં આવીને જોઈ જાઓ કે બાળોત્રી ગામ કેવી રીતનું પાણીમાં જીવી રહ્યું છે. અમે પાકિસ્તાનના નથી, અમે ગુજરાતના છીએ સાહેબ.